ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાત નાની છે પણ મજાની છે. તો વૃંદાની વાતોમાં આજનો મારો ટોપિક છે કે સુખ મેળવવાની દોડમાં તેને માણવાનું ન રહી જાય. સામાન્ય રીતે આપણે સુખની વ્યાખ્યા એવી કરતા હોઈએ છીએ કે વ્યક્તિ પાસે બંગલો હોય, ગાડી હોય અને સુખ સાધનોના બધા જ સાધનો હોય એટલે કે તે સુખી છે, પરંતુ એવું નથી. સફળતાની પાછળ આપણે એટલા બધા ભાગીએ છીએ કે જ્યારે એ સફળતા પછી સુખ માણવાની જે સમય આવે છે એને આપણે સરખી રીતે માણી શકતા નથી. ત્યારે જે સમય હોય એને માણી લેવો પણ ખૂબ જ જરૂરી છે. પૈસાની પાછળ આપણે એટલા બધા ભાગશું, એટલા બધા ભાગશું કે આપણે પરિવાર સાથે રહેવાનો સમય પણ મળતો નથી. ક્યારેક ક્યારેક તો કોઈ વ્યક્તિ પૈસો કમાવાની દોડમાં એટલા બધા ભાગે છે કે સવાર પડતાની સાથે જ તે ઘર છોડીને જાય છે અને સાંજે આવે છે તો તેના બાળકો સૂતા હોય છે, તો બાળકો સાથે તે સારી રીતે સમય પસાર નથી કરી શકતો, તેની પત્નીને પણ સમય આપી નથી શકતો. તો સુખ મેળવવાની દોડમાં આપણે એટલું પણ ન ભાગવું જોઈએ કે તેને માણવાનું જ રહી જાય. ક્યારેક નાની નાની ખુશીઓમાં પણ આપણે સુખ શોધતા શીખવું જોઈએ. ક્યારેક કોઈને મદદ કરીને ખુશ થવું જોઈએ અથવા બાળકને કોઈ નાની ચોકલેટ લઈને પણ ખુશી મેળવી શકાય છે, અથવા તો પત્નીને કોઈ સરપ્રાઈઝ ડિનર પ્લાન કરીને પણ આપણે ખુશી મેળવી શકીએ છીએ. આપણા પોતાનાના ચહેરા ઉપર એક અજીબ સ્માઇલ જોઈ, સરસ મજાની સ્માઇલ જોઈ અને એ ખુશી મળે છે, એ ખુશી પણ ખૂબ જ મસ્ત ખુશી હોય છે. એટલે સુખ મેળવવાની દોડમાં આપણે એટલું પણ ભાગવું ન જોઈએ કે આપણે એ સફળતાને, સુખને માણી ન શકીએ. જય શ્રી કૃષ્ણ, આભાર.